એક મહત્વના સમાચાર વિશે મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો Surendranagar ના 10 કેન્દ્રો પર જીપીએસસીની પ્રિલિમિનરી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે રાજ્યભરમાં જીપીએસસી વર્ગ 1 અને વર્ગ 2ની પરીક્ષાનું આયોજન છે. સ્ટ્રોંગ રૂમ પરથી પેપરો કેન્દ્રો પર રવાના કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને પ્રવેશ પણ આપવામાં આવી રહ્યો છે. કલેક્ટર સહિતના અધિકારીઓએ હાજરી આપી હતી. આ વખતે 97,000 ઉમેદવારો રાજ્યભરમાં પરીક્ષા આપી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં પણ તેને લઈને તૈયારીઓ. સુરેન્દ્રનગરમાં 2534 વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપવા કેન્દ્ર પર પહોંચ્યા છે. ગરમી હોવાના કારણે વહેલો પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં 10 કેન્દ્રો છે કે જ્યાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ગ 1 અને વર્ગ 2 જીપીએસસીની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, રાજ્યભરમાં આજે જીપીએસસી વર્ગ 1 અને 2નું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં પણ પરીક્ષાર્થીઓ છે તેને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. હાલમાં કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે?
ખાસ કરીને આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં જીપીએસસી વર્ગ 1 અને વર્ગ 2 ની પરીક્ષા પ્રિલિમિનરી પરીક્ષા યોજાઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ 10 કેન્દ્ર ઉપર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વહેલી સવારથી વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપવા માટે કેન્દ્ર ઉપર આવી રહ્યા છે. ગરમી હોવાના કારણે હાલમાં તેમને પોણી કલાક જેટલો વહેલો પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. 11:15 સુધીમાં પ્રવેશ લઈ લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને વિદ્યાર્થી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી પણ ગયા છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તેમજ ડીવાયએસપી સહિતના સ્ટાફ દ્વારા જે સ્ટ્રોંગ રૂમ છે તેમાંથી જે જીપીએસસી વર્ગ 1 અને 2 ના પ્રિલિમિનરી પેપર છે તે રવાના કરી અને કેન્દ્રો સુધી પહોંચાડી દેવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓને પણ પરીક્ષા કેન્દ્રમાં હાલ પ્રવેશ આપી અને જે તેમના નિયમો છે તેનું પાલન કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી રહી છે. એ કેટલાક વાલીઓ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને તમારો બાબો પરીક્ષા આપવા આવ્યો છે, કેવી તૈયારી છે અને કેવા પ્રકારનો માહોલ છે?
અત્યારે હાલ સુરેન્દ્રનગર ખાતે જીપીએસસીની એક્ઝામ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સુરેન્દ્રનગર જિલ્લાના 10 કેન્દ્રો ઉપર ગોઠવવામાં આવેલ છે. તેમાં બપોરના 12 વાગ્યાનો સમય પહેલાં 1 કલાક અગાઉ ગરમી હોવાના કારણે 11 વાગે દરેક સ્કૂલ ઉપર વિદ્યાર્થીઓ આવી ગયા અને સમયસર બધા વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા માટે ખૂબ તૈયારી કરીને આજે આવ્યા છે. અને સરકારશ્રી દ્વારા, કલેક્ટર સાહેબ અને ડીવાયએસપી સાહેબ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે એક્ઝામ યોજાય છે. આપણે અત્યાર સુધીમાં આ બધી એક્ઝામો વિદ્યાર્થીઓ ઘણી તૈયારીઓ કરે છે, પણ આમાં વિદ્યાર્થીઓને જે મહેનત કરી છે એનું ફળ મળે એવી અમે આશા રાખીએ છીએ. એટલે સરકારશ્રી દ્વારા સરસ કાર્યક્રમ ગોઠવવામાં આવેલો છે અને વિદ્યાર્થીઓએ પણ ખૂબ સારી તૈયારી સાથે એક્ઝામ દેવા માટે આવ્યા છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં 2554 જેટલા વિદ્યાર્થીઓ કેન્દ્ર ઉપર પરીક્ષા આપવા માટે પહોંચ્યા છે. 11:15 તેમને અંદર પ્રવેશ આપી દેવામાં આવ્યો છે. 12 વાગ્યે પરીક્ષા યોજાવાની છે અને 3 વાગ્યા સુધી આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પ્રશાસન વિભાગ દ્વારા પણ જે આજુબાજુનું ઝેરોક્સ કેન્દ્ર હોય છે તેને બંધ કરવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ છે તેમને ચપ્પલ અને ખાસ કરીને રૂમાલ સહિતની વસ્તુઓ પણ બહાર મુકાવવામાં આવી રહી છે. બપોરનો સમય છે એટલે પાણીની બોટલ પણ જોકે અંદર લઈ જવા દેવામાં નથી આવતી. ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લાના 10 કેન્દ્ર ઉપર 2500થી વધુ જે વિદ્યાર્થીઓ છે તે જીપીએસસી વર્ગ 1 અને 2 ની પરીક્ષા આપવા માટે પહોંચ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ખાસ કરીને જે શિક્ષણ વિભાગનો સ્ટાફ છે તે કામે લાગ્યો છે. 200થી વધુ જે કર્મચારીઓ છે તે આ જે જીપીએસસી પરીક્ષા યોજાઈ રહી છે તેમાં કામે લાગ્યા છે અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે આ પરીક્ષાનું આયોજન થાય તે પ્રકારના પગલાં છે તે હાલ ભરવામાં આવી રહ્યા છે. જી.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.